વિકાસ ઘણું પાછળ રહી ગયો છે. વડોદરા કોર્પોરેશનના અધિકારીઓએ એવું કામ કર્યું નથી કે જે ઉડીને આંખે વળગે, અને આ ખરાબ કામ કરવામાં અને ભ્રષ્ટાચાર કરવામાં વીએમસીના શાસકો અને અધિકારીઓ પાવરદાર છે. વ્યક્તિના મોત પછી તેના મોતનો મલાજો પણ જળવાવો જોઈએ, પરંતુ સ્માર્ટ સિટીનું જેને બિરુદ મળ્યું છે તે શહેરમાં સ્મશાનની એવી દશા છે કે મોતનો મલાજો પણ જળવાતો નથી. સત્તા પક્ષ સામે હવે તો સત્તા પક્ષના જ અને વિપક્ષના કોર્પોરેટર સાથે મળીને મોરચો ખુલ્યો છે. ત્યારે શું છે આખો મામલો, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
સ્માર્ટ સિટી વડોદરામાં સ્મશાનની દુર્દશા. સ્મશાનના ખસ્તા હાલનો સામાન્ય સભામાં વિરોધ. સત્તાપક્ષના કોર્પોરેટરે જ કર્યો ઉગ્ર વિરોધ. અનેક વિસ્તારમાં સ્મશાનની છે માઠી દશા. મોતનો મલાજો પણ નથી જાળવતા સત્તાધીશો. જુઓ, આ દ્રશ્યો વડોદરા શહેરના છે. એ શહેર જે આમ તો સ્માર્ટ શહેર છે. એક સમયે સમગ્ર રાજ્યનું સંચાલન અહીંથી થતું હતું. મહારાજા સયાજીરાવ ગાયકવાડની આ નગરીની આ દશા હાલના સત્તાધીશો અને અધિકારીઓએ કેવી કરી નાખી છે તે જોઈ શકાય છે. કોઈ વ્યક્તિના મોત બાદ તેનો મલાજો જળવાવો જોઈએ, પરંતુ સ્મશાનોની જે દશા છે તેના પરથી એટલું તો કહી શકાય કે મોતનો મલાજો પણ વીએમસીના સત્તાધીશો નથી જાળવી શક્યા. શહેરના નિઝામપુરા, ભાયલી, વાસના, તરસાલી, ખાસવાડી, ગાજરાવાડી સહિતના વિસ્તારમાં સુવિધા ઝંખી રહ્યા છે સ્મશાન. સુવિધાના અભાવના મુદ્દે ભાજપના જ કોર્પોરેટરે સામાન્ય સભામાં ઉગ્ર વિરોધ કર્યો હતો.
અત્યારે અમે ભાયલી સ્મશાનમાં આવ્યા છે. વાસના સ્મશાનની પણ અમે હાલ જોયા અને તમે જે જોઈ શકો છો કે કઈ રીતના અહીંયા બદતર હાલત થયેલી છે. લાકડા પણ અહીંયા નથી, જે લાકડા છે તે ખરાબ હાલતમાં છે. જે કેટલાક ડોનર્સ છે તેમના દ્વારા લાકડા ડોનેટ કરવામાં આવે છે, પરંતુ કોર્પોરેશન દ્વારા અહીંયા લાકડા પણ મૂકવામાં નથી આવતા, જેના કારણે ડોનર્સ દ્વારા અહીંયા લાકડા પ્રોવાઈડ કરવામાં આવી રહ્યા છે અને તે લાકડા પણ જોઈ શકો છો કે કેટલા મોટા છે, તેને કાપવા પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો સ્મશાનમાં ગંદકી છે, ચારે તરફ જે ફૂલો છે તે ફૂલ જોવા મળી રહ્યા છે. કોથળી હોય અથવા તો અન્ય સરસામાન હોય તે ગંદકી જોવા મળી છે. ઝાડી ઝાખરા અહીંયા ઉગી નીકળ્યા છે સ્મશાનમાં. સાથે જો વાત કરવામાં આવે તો અહીંયા જે ગેસ ચિતા છે, સાથે જે લાકડાની ચિતા છે, તેમાં લાકડાની ચિતાની જે ટ્રે છે, ટ્રે હું તમને બતાવવાની કોશિશ કરીશ કે કયા પ્રકારની આ જે ટ્રેની હાલત થઈ છે. જે રીતના તમે જોઈ શકો છો કે આખી આ જે ટ્રે છે તે કાટ ખાઈને તેનું આખું પતરું સડી ગયું છે અને તેના કારણે લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ભાજપના કોર્પોરેટરે ભાજપ શાસિત કોર્પોરેશનના મેયર અને અધિકારીઓને ઘેર્યા. ભાજપના કોર્પોરેટરોએ કહ્યું કે પાલિકાના આરોગ્ય અધિકારી ડોક્ટર દેવેશ પટેલ કોર્પોરેટર સાથે યોગ્ય રીતે વાત નથી કરતા, અપમાન કરે છે. સ્મશાનમાં અસુવિધાને લઈને ફરિયાદ કરીએ તો અપમાનજનક જવાબ આપે છે, જેને લઈ ભાજપ કોર્પોરેટર નિલેશ રાઠોડ અને ઘનશ્યામ પટેલે હવે અધિકારીઓને મારવા પડશે તેમ કહી આક્રોશ વ્યક્ત કર્યો.
સ્મશાન માટે મેં કીધું ને કે મેં એક બી રજૂઆત, બધાએ જ્યારે રજૂઆત કરી છેલ્લા પછી હું બોલ્યો, કારણ કે બધાનું અલગ અલગ ડિપાર્ટમેન્ટની રજૂઆત હતી કે આ ડિપાર્ટમેન્ટ આ છે, આ ડિપાર્ટમેન્ટ આ છે, આ ડિપાર્ટમેન્ટમાંથી આ તકલીફ છે. એટલે છેલ્લા મારે ઓવરઓલ કહેવું પડ્યું કે સાહેબ, હવે તમે ઓવરઓલ આ વિષય છે, જેટલા બી આ લોકો વર્ક કરવાવાળા નથી, જે લોકો એસી ગાડી એસી કેબિનમાં બેસે છે, એમને કહો ફિલ્ડમાં જાય, અને ફિલ્ડમાં જાય તો જ વર્ક થશે, એવી મારી સ્પષ્ટ માનવું છે.
આ જગ્યાઓ પર લાઇટો રેગ્યુલર ચાલુ રહેવી જોઈએ, કે એને લાકડા મૂકવાની જગ્યા વ્યવસ્થિત હોવી જોઈએ, સાફ સફાઈ સરખી હોવી જોઈએ. આ બધી વસ્તુઓની રજૂઆત કરતા હોય તો કે આ બધું બરાબર જ ચાલે છે, અને બીજે દિવસે એ લોકો ફોટા પાડીને અમને મોકલી દે. એટલે પણ ભાઈ, અમે ગયા હતા ત્યારે અમને બધા બોલે છે અને કહે છે અને અમે અમે જોઈએ છે. કદાચ કોઈક આપણા નજીકના સ્વજન મરી ગયા હોય છે ત્યારે આપણા જ્યારે સગા આવે છે ને ત્યારે કહે છે કે આ ભાઈ જોતો ખરો, તું તારે અહીંયા આવવાનું છે, એવું કહે છે. ત્યારે આપણને એવું થાય છે કે હા, અમારે આવવાનું જ છે, કારણ કે કોઈ અમર કાકડી ખાઈને આવ્યો નહીં. પણ સ્મશાન જેવી જગ્યા પવિત્ર જગ્યા છે, જ્યાં શિવનો વાસ છે, એ જગ્યા તો ચોખ્ખી રાખવી જ જોઈએ ને આપણે.
તો વાસના અને ભાયલી સ્મશાનમાં પણ સુવિધાના નામે મીંડું જોવા મળ્યું. બંને સ્મશાનમાં અનેક મહિનાઓથી સફાઈ નથી કરવામાં આવી. મૃતદેહને ચિતા આપવા માટે લાકડાની સુવિધા પણ નથી અને લાકડા છે તો એવા છે કે ડાઘોને જાતે કાપવા પડે અને બાદમાં અગ્નિદાહ આપવાનો વારો આવે. ભાયલીના પૂર્વ સરપંચે કહ્યું કે સ્મશાનમાં યોગ્ય રજિસ્ટર મેન્ટેન નથી થતું.
ભાયલી વિસ્તાર જ્યારનો કોર્પોરેશનમાં આવ્યો છે, વિસ્તારમાં એટલી બધી વસ્તી વધી છે, એની અમે સ્મશાન તો નાનું પડે જ છે, પણ તેમ છતાંય બીજું સ્મશાનની વ્યવસ્થા કરવાની વાત તો દૂર રહી, પણ આ જે સ્મશાન છે એને પણ કોર્પોરેશન મેન્ટેન નહીં કરી શક્યું. પહેલાં પેલું તો રજિસ્ટર મેન્ટેન થતું નથી બરાબર. એક સાદી નોટમાં સાદા પેનથી લખાય છે કે આ ફલાણા ફલાણા વ્યક્તિને અહીંયા આગળ અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે, બસ સાદા કાગળમાં. બાકી કોઈ બીજું ઓથેન્ટિક હોતું નથી. અને સ્મશાનની સાફ સફાઈ છેલ્લા ચાર વર્ષથી થઈ જ નહીં. આજુબાજુ બધું ભંગાર પડી રહ્યો છે, આગળ ગંદકી કેટલી છે.
સ્મશાન એક એવી જગ્યા છે જ્યાં કોઈને જવાની ઈચ્છા નથી હોતી, પરંતુ જન્મ લેનારા દરેક આજ નહીં તો કાલે સ્મશાનમાં જવાનું જ છે. કોર્પોરેશનના અધિકારીઓએ પણ આ વાત સારી રીતે સમજવી પડશે. ત્યારે આશા રાખીએ કે અસુવિધાવાળા આ સ્મશાનમાં જલ્દીથી સુવિધા ઊભી કરવામાં આવે. Ravi Agarwal, Zee Media, Vadodara.